વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. ઉનાવાડામાં લખાભાઈ બહુ તકલીફ પડી છે હો, પાણીમાં બહુ તકલીફ છે. અને ઉનાવાડામાં ઓપરેટર શિખર તો ગોતી લાયા છે તે પાણી જ નહીં આવતું, પાણી જ નહીં આવતું. શિખર 3 દાડે ને 4 દાડે પાણી આવે છે.
બરાબર.
શું કેવું
હા, તો બરાબર છે.
તાના વળી ગઈ વખત હતો ઓપરેટર તે તમે જોવા તો પાણીની કોઈ ચિંતા નહીં, પાણીની કોઈ ચિંતા નહીં. લ્યો પાણી પીઓ, ઊંટો સાથે પીઓ. મોરી સરપંચ હતો ને જે એ સરપંચ હારા હતા, એવાનું ઓપરેટરે કમ્પ્લેટ.
હા હા હા
તમે જોવા તો પાણીની કોઈ ચિંતા નહીં લગાડે.
હા હા ડોહા, જો પાણી પીવડાવી દીધું આ ભાના એમ કહેજો. એક તો પાણી ઘરમાં છે ને ત્રણ દાડાથી, અને લોકોને હોય બોલાય બોલાય પાણી પીવડાય પીવડાય કહો તો ભા ભરવા જશે પાણી?
જો પાણીના હિસકારા, પાણીના હિસકારા,
ના ના, પાણી ભરવા જવાય તો જોર આવે તમને.
આ બધા પોણીના હિસકારા. મારે તો રોજ હિસકારા થાય છે. દાંતન કરવા પોણી ડોસી નહીં હાલતી કયો.
હા હા.
તે ના ચાલે કે પાણી ભરવા જવાય? આજ તો તમને મોકલું પાણી ભરવા જાઓ.
ના જવાય.
ના આવ્યો નહીં બે દાડાથી, ના આવ્યો નહીં યાર.
હા, એ તો બરાબર.
શું વાત કરો તાને?
ફોન કડાપા ખરા.
અંતર સોટીને ચાલવું, હું અંતર સોટું તાને.
બરાબર.
અને ભા તમારે કોમ ધંધો નહીં એમ કહેજો. ઈ તો અમાર ડોહા નવરા, હા નવરા ઈ તો અમાર તો.
ના, આવો બોલાય છે બે પછી.
અમાર બેન જવું છે દરિયા કિનારાથી લાઈન નાખી દે ના હોય તો.
બરાબર.
શું કેવું?
હમ.
બોલવાનું બંધ કરો ને, પાણી આવ્યું કે નહીં આવ્યું જોતા આવો તો પાણી ભરવા જવાય. ઘરમાં તમાર ભા એક ટીપું પાણી નહીં, આ આટલું બી બચાવી રાખ્યું.
અલી તારો ભાવ એકન બેઠા છે લખોજી ને તું તો ઠોકમ ઠોક. લખાજી બેહો તાન,
ના ના,
હા હા, બે.
હું જતા હું જોતા હું નરીએ પોણી આવી શકે નહીં આવ્યું પપ્પા હું ચાર
હા હા, જતા આવો, જતા આવો.
અને જટ આવજો બા.
દાડે
હા, કકરાટ થાય રખા તો જઈ આવો.
ડોશીને મારા ડોશીને તાલા.
બા હવે તમારે ઘેર નહીં જવાનું થતું કે હોય જ બેહી રહેવાનું?
ના, બે હારું બેહાડીને ગયા હૈયે.
ઈ તો બધા બિહારે જ લે, ઈ તો ધંધો હું છે નવરા કલ્લા ડોહાન મારા. તમાર ઘેર મન લાગે નદીઓ નદીઓ વહેતી લાગે તો હોય આઈને પાણી બગાડો અમાર ઘેર આઈને તાણાવારી. અને કહીશું એટલે કે તારી બૈરું કજિયાળું હા. ના ના, એક તો હોય પાણી ભરવા જતા અમન જોર આવે. હા, ત્રણ દાડે પાણી આવે હતી એ નખો દે શિકાર પાણી છોડતો નહીં ત્રણ દાડે એનું માનું હું નાતરું કરે હે એ પાણી વાળો.
આ પોણી આવે છે, પોણી આવે છે કાને મંડી જાય મુખા ફોટો તો આ પોણી જોતો ગોટ દોડા આવે છે કાને ગોટા હું બધા પોણી પડી જાય.
બાપા, તાપ લાગે, મોઢું તો ધોવા દ્યો.
તાપ લાગે છે ને આમ થાય છે ને તેમ થાય છે. પોણી આવે છે ઘરમાં છે મોટો પોણી
લોકો પાણી ના આવે તો હું કરું?
જાય પોણી પડી જાય ગોટાયામાં.
પણ બાપા, પોણી નહીં આવ્યું હોય, ત્રણ દાડે બધા પાછા આવે. હું એ પાછો
તૈન દાડાથી તને ખબર હે પોણી નહીં આવતું તો એકન હું ધોતો તો તને મોઢું ધોવાની ખબર પડે છે, પોણી નહીં આવતું એ ખબર છે, તો તને હું લે મંડી પડે તો એકન તને
પણ તાપ લાગે તો બાપા મોઢું તો ધોવું કે નહીં?
તું આમ હેડ હેડ પોણી ભરે જાય હે બોતાર. હવે શું શું હું મારું જોઈ રહ્યું હવે? હે રામ હે રે શાખ પોણીની ખબર નહીં અકન સુનસો ધોવા મળે ઘરમાં એક લોટો પોણી નહીં અને મંડી પર રહી અકન લગાડે ખબર નહીં પડતી.
તે નાવા રાખતા હોય તો કોણ ના પાડે?
હવે તું જા નકર પેલી આવશે ને પછી કજિયારી તો પછી તને ધોવાય ને ભરવાય નહીં દેતી, કાઢી મેલશે આ ઢોરની જમ.
પોણી આવે તાને ભરવા દે કે.
પણ જોઈએ તો ખરા, જોઈએ તો ખરા, જોઈએ તારા બાપનું હું ગહાઈ જાય, તારો બાપ ગહાઈ જાય. હે
પણ ત્રણ દાડે તો પાછો આવું.
મને ના મોને એકનો બે
અને તમે નાવા રાખો કોક મને કે તારો બાપ તો મહિને તો નાતો નહીં,
એ કે તું નવરાય એમ ના કહેવાય, નહીં બોલતા આવડતું તને?
કે હાબુ એ કોમ હાલતો નહીં.
હા હા બોય કોમ નહીં હાલતો ને બોલાય ચિયો સમાર થોડી પકડી લઈને ના એકાદાને એ બોલે તારા ભાઈ બંને ભાઈ બંને બધો જો હવે હું ડાકુ ફોડીનું બોલે હું જોઈએ કે હવે તે
મારા ભાઈ બનો ચિયો તે. હાર જોઈ જાય ને બાપા, તમે દોરા તો નાતા નહીં મહિને તે.
અને ડોલ લેતો જા, આ ડોલ લેતો જા. પછી હું ઘરે ઘરે ધક્કા ખવાય કે ધક્કા ખવાય કે માર ખવાય તું? એક કોમ તારાથી સીધું નહીં થતું, એક કોમ સીધું નહીં થતું. પેલી ટર્ચી આવશે ને તો ભરવાય નહીં દે, પેલી કચેરી આવશે તે.
પણ આવું લે દેવા બાપા, એક લાલ ચોર થઈ ગયું.
હજુ તો નહીં થયું, હજુ તો નહીં થયું લાલ ચોર. ઓવા તમે તો ઢેકા બેકા તોડી નાખવા પડી, તને ખબર પડે કે લાલ ચોર ચીડ થાય. હ હજુ તો હા ખો. ઓવા હવે મને એક જ જવા દે, નકા આ તો ભાઈ ગગન ભણા જોરી જેઠા ભણા જોરી જઈને બેહી જશી પાછા. ઓનું હું ટેકો હમણાં હાલ અમે તઈ લઠ્ઠા ભેગા થયેલા તો સારા લઠ્ઠા પાછા બેહી જાય હમણાં.
ગામમાં નાના ઓપરેટર શિખર ચેવો રાખ્યો છે. ના ત્રણ દાડા પોણી નહીં આવતી. ના છે તો 1 2 4 ના 6 8 બોધ્યો હી, 8 બોધ્યો. અને આ ડોશી તો હવાર પડશે ને આ દાંતીનું તારી લઈ સીધા શેતન દારી દારી આ શેતન. એને ખબર નહીં કે આ માવડો પાવી પડશે, ના પોણી ભરી લાવવું પડશે. હવે ઘેર તો શું પોણી આવે છે? ના ના એ ઓપરેટર શિખર શું કર્યું છે ને શિખર સરપંચ એ ઓપરેટર કેવો મેલ્યો છે? ના ના કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. પોણી એમ નહીં આવે તો 20 રૂપિયાની બોટલ લાવીને બધાને પી નાખું. કોક તો કરવું પડશે કે મારું એક વખત ચેક તો કરી આવું પોણી આવે છે કે નહીં. પોણી આવતું હોય તો આજ વળી આ છોડ્યું હોય જે આવે તો દે.
ડોશી જઈ પાછી ડોશી. માર તો શિકાર એવી ડોશી મળી હે ને, તમે જોવા તો તે
હા, કેવી મળી એમ કેજો. તમાર કરતા તો હાર્યું કઈડા તમાર કર પાણી આવ્યું?
હોભરી જઈ, હોભરી જઈ પાછી, હોભરી જઈ. જોઈને આવ્યો, હાલ જ આવ્યું.
હું હમણાં કઈ કરે બેઠા હોય તો ઊભા થાવ.
અરે ભગવાન, આવી ડોશી કોઈને ના આલો.
લો પકડો, હેડો હેડો પકડો બરો.
એક બહુ થઈ ગયું ડોશી આટલું તો બે દાંતર છે.
ઘડિયાળ પડે લોટે જવા તમને જોવા, મને નહીં જોતું.
લે બીજું શાક હોય લેતા તાર માએ આલેલું ઢેકણું પિત્તળનું એ લેતા ના હોય તો.
માથા કરા ખુડો છે. અલ્યા હું કેવું ના પેલા તખોજી જોશી ને મોરવાઈ તો કે તારા આવી દશા આઈ.
હેડો. એ ગમે એવી જશે, પાણી માર વધારે જોવે કરમો. ઓવા લે હેડો.
હેડો હેડો, તમે તીચ યાદ આ લાઈનમાં ઊભી રહીશું તે વાત કરી છે તે.
હેડો કે નકર લાઈન લાગશે. તે હું શું કરવા લાઈનમાં ઊભી રહું? ના ઊભી રહું, ના ઊભી રહું. હા લે હેડો.
હેડો.
આગળ થાવ કે
અલ્યા આ તો બધો કઈ માકા અલ્યા.
હેડો કી પગલા પાડો તમારા કંકુના.
બહુ પડી છે મેરું.
હેતી થા ડોશી.
આ હું લે, આ બે દેગડા ડોલ, ઓહો, આ તગારો બે માથે મેલ્યા.
કોયા ગોયા કહું.
હા.
પૈણ્યો બાકી છે?
ના.
પૈણ તો નહીં તાન.
ચમ?
પૈણ તો નહીં.
ચમ પણ?
દશા આવી છે મારા જેવી.
એ ડોહા પૈણતો નહીં તો તમે શું કરવા વાતન ગાતે આયા તા અમાર ઘેર? તે ઈને હારી ટીકામાં પોણી બોણી ભરવાનું થાય. હા તો નેખો કે પોણી આવ્યું.
હા
હેડો કે મારો કે તમારી ઠાઠડી બધું હોય મેડો.
હા હા, હું આવું ડોલ લેતા આવું.
હેડો
હાર.
હેડો કે ફાટો કે ફટફટ.
ડોશે તાના એ ભગવાન, આવી ડોશી કોઈને ના મળે. તાના મારા તો મળી પડ્યું ગયું પાછું. બૈરા વિનાની જિંદગી હારી ગુરુજી, તારા ચરણમાં પડી જવું આમ તો ગુરુજી કોની ભરવાના આ દારા દારા.
ત્રણ દાડે પાણી આવી છે.
મારું ભરો મારું.
ચેમનું કીધું તું વહેલા ઉઠીને આવજે.
બાપા, પણ બાપા આમાં આપણો જ નંબર આવ્યો હતો.
એટલે ભાગશો ને એટલે આવી ગયું છે, પાણી આવી ગયું છે.
કેટલી વાર છે?
આપણો જ નંબર આવ્યો.
હું કેટલી વાર? હા લાઈનમાં થોડી ઊભું રહેવાનું હોય કઈ.
એ
એ
એ ડોશી,
ડોશી, અમાર ભરવા નહીં. અકન હું અમે કોઈ લોકો ચલાયા છીએ?
ઓલો
બીનામાં શું કરો હો?
લે ડોહા
આમો આમો આમો.
ઉઠાય ઉઠાય ડોહા.
અરે બાપા, તો મારી ડોલ વેચ નાખી.
ડોહા ઉઠાય કે તારી પાઘડી. એ કિશનિયા અરે ઠોકી મેલે એક ઝાપટ. છોડ છોડ કે હારા
અરે
એટલે પાણી નહીં ઢોરો, મારે મોડું થાય તા.
છોડ કે ને કે લાફો ઠોકે. લે કર લે ડોહા,
પણ ડોશી, આ તો અમારું ભરેલું હો.
એટલે મારે મોડું થાય.
લે ડોહા ડોહા
આમાં આવ ભરિયાલો મને.
એ કજિયારી,
ઉઠાવ હમણાં ઠોકી મેલે.
અમાર અકન ફાગાવા નહીં આયા, અમે પૂરી કરવા આયા છીએ.
આ કજિયારી તો ના ના, આપણે દુકાને જઈએ તોય બસ કજ્જો કર કરા કજિયારી તો આ પોપટ છે કે ચોથી આ ભટકાયું છે.
અમારી જોડે પણ મારી ડોલ લઈ લીધી અને તારાથી મુઠાઈ મોશ ઉડતી નહીં ડોશી. આગળ કશું કઈ શકતો નહીં લે, કશું કઈ શકતો નહીં કજિયારી ના.
વાત કરો. પછી પસંદ દારા કાઢી.
અરે
કોને કજિયારી કે કાળિયા ડામર કોને કે હાથ ને ચલા પાણી તો હું જ લાવે બધું.
અલ્યા
એ અડતો નહીં, અડતો નહીં.
કહું છું કે ના બોલે, ના બોલે, કહું છું કે આબરૂ છે તારી ગામમાં.
એ
અલ્યા, પણ મારા ઘેર સંડાસ જવું હોય ને તો ચી ધોવાનું? હવારે સંડાસ જવા જો કુવાની જ ના આવે, શું કરવાનું?
કાગળિયા લઈ, કાગળિયા લઈ જવાનું અમેરિકા. પાણી ડોહા લઈ નેકર નેકર આગળ.
પણ પોપટભાઈ, આ તો અમારું ભરેલું.
અલા નેકર ડોહલા ને કતા.
મારા બાયલા મરી જા, બાયલા મરી જા તું તો ઢોકળી પોણી લઈ ડોશી કશું કા
આ કજિયારી,
એ ટીટુડા, આ ઉઠાય માર ઘેર મૂક હે.
કજલ કશું કહી શકતો નહીં.
મારું પોની તમે
ઉઠાય માર ઘેર મૂક.
આ કજિયારી નહીં જીભવા દે, આપો નહીં જીભવા દે.
ઉઠાય. હે માર ઘેર. હે હે એ લે પકડે તબકડા.
ના ના,
આ ડોલ કમ પર દે.
આ તબકડા લે ડોલકા ભર દે વાળી માર ઘેર મૂકવા હે.
બાપા,
બંધ ફૂલો બા બંધ.
બાપા,
તઈ દાડાથી પાણી ભાર્યું નહીં મી.
આપણા ઘેર જવા દે તું તાર.
આપણા ઘેર જઈને
અમારે ઘેર તો મોટો બોર છે.
ને
ના ના, અમારે ઘેર બોર છે.
મારી સામે લપલપ કરવાની ને કે ખબર હે ને એટલે પાણી નહીં પોકવા દઉં.
તારા ડોહાન બોલતે ને એવું ડોશી બોલવાનું.
બોલે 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 હું કર લે કાર્યા ડામર તારી ઠાઠડી બંધાઈ વેલી વગર લાકડાની.
ઓવા લોકા લોકા
પણ ડોશી
તુએ
બાપા બોલશો.
માપમાં રહે, માપમાં.
કેવું બોલી?
એ માપમાં મને રેવાનું કહેવાનું નહીં હો. એ માર ઘેર પોક.
એના
અરે ઘરો આપણા ઘેર લઈ જવું હો.
એ મોઢું ફેરવી નાખે ઘેર વાળી માર ઘેર પોકતું કરજે.
સારું બા,
કાર્યા ડામરના છોકરા દોડ્યા અને ઘેર મૂકતો જા તું એલા.
હા હું હાલ દઉં.
હું આના અંગત હું લપ.
હું હમું જોવા તું, હું હમું જોવા. એક તો ઢોલ મેલે ને તો હમણાં બધું બહાર આવી જાય ડોલારા.
હવે જા જા, તારા જોઈ જેટલી જોઈ મને તું મેલતી છે.
મારા જેટલી જેટલી જોઈ ને કે મારા જેવી નહીં જોઈ હોય તે.
બસ બસ, એટલે આના અંગત હું કૂટ કરીશ તું હે જ નહીં યાર ભાઈ.
હા એમ જો આને કહેવાય સમજદાર માણસ.
આ કજિયારી અંગત હું કૂટ કરવાની છે?
એ શું કજિયાળી, જિંદગી ભરની કજિયાળી રહે. હું તો ઠાઠડીએ જાય તો કજિયા કરીને મારી ઠાઠડી લઈ જાય. હું કર લે ડોહલા, પાણી તો કોઈ ના. હા એમ તો બરાબર.
જતી તું લે કશું કહી શકતો નહીં, તારું ઘેર કશું વળતું જ નહીં, ફોતરા બે પાપડ કૂતા નહીં.
આમાં હું થયું શકાવ, જે દિવસથી પહેણી લાય ને તારના મારા લોચા છે યાર, કશું બોલી નહીં શકતો યાર, હું કરું કે
અલ્યા ઓના કરતી તો પેલા પેલા એના ખાલી હંગાત તું ડૂબવાનું મેકલી તો ખબર પડે, આમ દૂધનું દૂધ ને પોણી નું પોણી થઈ જવા હતા. મારી મારી જેવી કરી નાખવા હતા. આ જીભ નીકળે ને જીભે ના નીકળતી નહીં તો.
ભાઈ આમાં હું કરું કે કશું બોલાતું નહીં, બોલું તમારી રિહાઈ જતી રહે,
અલ્યા તું કાચો પડી હી, તું કાચો પડી હી, એક વખત ધોકો લઈને પહેરી જા ના જો ધોકા ધોકા ફોડી નાખું.
તાના રિહાઈ જતી રહે, હમણાં રિહાઈ જતી રહે તો હમણાં કહેજો કે ડોહો રોડ્યો એવું થાય.
રોડ્યો તે અમે રોડેલા જેવો છી કતા ને સત્તા બહેરે રોડેલો છી કતા ને હું સા તારામાં વા
ધોતીઓમાં ધોવું જો
ધોત્યા જ દવાનો હઈ. ઓવા લે કશું કહી શકતો નહીં, બહુ ગેલો.
મારા તો 20 વર્ષનો લોચો છે, તને કોણીએ ભરવું પડે છે ને કચરો વાળવો પડે છે, પણ તમારે જોજો આવું ના થાય. તાના તમને ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તાના અમુક વખત દરિયો સારો છે, ખારો છે, નકર બધા પી જ હોય. તાના એટલે મારે ડોશી બરોબર છે કજિયારી, પોણી ભરવા મળ્યું નકર હમ ના ભરવા મળો. તાના પણ મારે 20 વર્ષનો લોચો છે, તો ઘડી તમે જોવો વિડીયો ડોલો લઈને જવું, નકર તમે જોયું ને ચેવો કજિયો છે મારા તો ઘેર, એટલે નકર પાછું બહેની બોડામ પડશે.
વગાડો વગાડો. બાદશાહ.